ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે જેલની બહાર આવ્યા છે અને આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ, નેતાઓ, કાર્યકર્તાઓ અને ખાસ કરીને ચૈતર વસાવાના સમર્થકોમાં એક અનેરો ઉત્સાહ છે. ત્યારે મારી સાથે મુકેશ બારીયા છે, છોટાઉદેપુર લોકસભાના ઇન્ચાર્જ છે અને તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે આજે કેવો માહોલ છે. શું કહેશો મુકેશભાઈ, જે રીતના આજે ચૈતર વસાવા બહાર આવ્યા છે, જે રીતના લોકોની લાગણી, લોકોનો વેગ, લોકોની ઉર્જા જોવા મળી છે, કઈ રીતના વર્ણો?
આજે સવારથી જ લગભગ 10:30 વાગ્યાની આસપાસથી ગુજરાતના તમામ ન્યૂઝ ચેનલોની અંદર કે ગુજરાતના તમામ ગામડાની અંદરથી અમારા જે સમર્થકો છે આ જેલની બહાર ઊભા રહીને એમને સમર્થન આપ્યું, સત્કાર કર્યું અને યુવાનોને ખબર પડી ગઈ કે ચૈતરભાઈ વસાવા સાહેબ સાચા છે અને આ ભાજપ જે છે એ ખોટી ખોટી રીતે આક્ષેપો મૂકીને ફસાવી રહી છે. લોકો જાણી ગયા છે આજે અને આ ભાજપના કાવા દાવાથી લોકો કંટાળી રહ્યા છે અને ચૈતરભાઈના જે વિચારધારા છે, એમની કામની રાજનીતિ છે, એની જોડે જોડાઈ રહ્યા છે.
શું કહેશો, આવનારા સમયમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ આવે છે અને ચૈતરભાઈએ જેમ હમણાં જ સંબોધનમાં કહ્યું કે 9,000 સીટો જીતવાની છે, ગમે એ કરીને 27માં પરિવર્તન લાવવાનું છે, છોટાઉદેપુર શું ભાગ ભજવશે?
જરૂર, તમને મારા પ્રવાસ દરમિયાન જ્યારે અમે અમારી ટીમ, અમારે આમ આદમી પાર્ટીના જે હોદ્દેદારો છે, દરેક ગામડાની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની જે સભાઓ કરી એની અંદર ઘણો બધો પ્રતિભાવ મળ્યો. હજારોની સંખ્યાની અંદર લોકો જોડાયા, 400 500 400-500 લોકો પણ એક ગામમાંથી જોડાયા છે અને ભાજપના પ્રમુખના ગઢમાં પણ અમે ગાબડા પાડ્યા છે. ભાજપના મોટા મોટા નેતાઓના ગામમાં જઈને પણ અમે સભા કરી છે અને લોકો અમારી સાથે જોડાયા છે. તો અમને વિશ્વાસ છે કે જનતા અમારી જોડે છે અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીની અંદર અમારી આમ આદમી પાર્ટીને જરૂરથી જીતાડશે અને ચૈતરભાઈ વસાવા જોડે સાથ સહકારથી રહેશે અમારી.
એમના જેલવાસ પૂરો થવાથી ને હવે ખુલ્લીને પ્રચાર પણ કરશે, કેટલો ફાયદો થશે?
આ જે પ્રચાર થઈ રહ્યો હતો, અમે જ્યારે પ્રચાર કર્યો અમારી આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, એનાથી હવે મને એવું લાગે છે કે 2થી 3 ગણો પ્રચાર હવે વેગ પકડશે અને લોકો ઝડપથી અમારી જોડે આવશે.
કોઈ ખાસ પ્રકારની રણનીતિ અને મુદ્દાઓ લઈને જવાનું?
હા, અમારી રણનીતિ એ છે કે ખેડૂતોને પાણીના પ્રશ્નો છે, વીજળીના પ્રશ્નો છે, ભ્રષ્ટાચારના આક્ષેપો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, શિક્ષણના પ્રશ્નો છે, શિષ્યવૃત્તિના પ્રશ્નો છે, ખાતર બિયારણના જે ભાવ વધી રહ્યા છે એના પ્રશ્નો છે, જંતુનાશક દવાના ભાવ વધી રહ્યા છે એના પ્રશ્નો છે, ગામડાની અંદર જે રસ્તા જે જોઈએ એ રસ્તા નથી મળી રહ્યા એના પણ પ્રશ્નો છે. હા, યસ.
એટલે આ મુદ્દાઓને લઈને?
હા, આ દરેક મુદ્દા પર અમે અવાજ ઉઠાવી રહ્યા છીએ અને જનતા જોડે અમે જઈ રહ્યા છીએ.
ખૂબ ખૂબ આભાર. તો આ હતા આપણી સાથે મુકેશ બારીયા કે જેમને કહ્યું કે આવનારા જે તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી છે તેમાં સંપૂર્ણપણે જે નગર એટલે કે નલ, ગટર અને રોડ રસ્તાના જે મુદ્દાઓ છે તેને લઈને જઈશું અને આ મુદ્દાઓને જ્યારે લઈને જઈશું ત્યારે જનતા તેમને સાથ પણ આપશે તેવી પણ તેમને આશા વ્યક્ત કરી છે. આમ જ પલે પલની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું અને આવી સ્ટોરીઓ તમારા સુધી પહોંચાડવાનું કામ કરતા રહીશું. કેમેરા પર્સન આદિલ સૈયદ સાથે મોહિત બોરા, TIMES OF GUJARAT.